અત્યારે બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે વાવથરાદ જિલ્લાથી. લાખણી તાલુકામાં લગ્ન કરી દુલ્હને કરી 5.5 લાખની છેતરપિંડી. વાવથરાદ જિલ્લાના લાખણી તાલુકાના ધાણા ગામના દલિત પરિવારમાં 5.5 લાખ અને દાગીનાની કરી ગઈ છેતરપિંડી. કોણ છે આ લૂંટેરી દુલ્હન? જેમાં સગા મામા અને સગા ભાણેજ સાથે કર્યો વિશ્વાસઘાત અને છેતરપિંડી. સગાઈના નામે મોટા કાપરાના નેનાજી મેવાજી પરમાર અને મોઢેડાના મનોજભાઈ કરમસીભાઈ પરમાર અને મંગુબેન અમૃતભાઈ રાઠોડ તથા અમદાવાદના નરોડા વિસ્તારમાં રહેતા રમીલાબેન ઉર્ફે હેમુંગીબેન અને આરોપી તુલસીબેન, જે કન્યાના નામે લોકોને છેતરવાનું બનાસકાંઠા જિલ્લા અને વાવથરાદ જિલ્લાના લગભગ કેટલાય સ્થળોએ ગરીબ અને ભોળી પ્રજાને લૂંટી લગાવી દીધો લાખો રૂપિયાનો ચૂનો. સાચી તપાસ કરવામાં આવે તો લાખો રૂપિયાનું ફિટિંગ અને છેતરપિંડી બહાર આવી શકે તેમ છે. શું સરકાર ન્યાય અપાવશે કે કેમ? આપ ગૃહ ખાતાને કે એનો યશ ન્યાય મળશે કે કેમ? પછી લોકોનું રખડવાનું થશે કે રસ્તામાં? આજે ઘણા ગામના દલિત પરિવારના તખાભાઈ વિહાભાઈ આર્થિક આવી ગયા છે ને જેમાં યોગ્ય સમયે ન્યાય ન મળે તો ભરી શકે છે અવળું પગલું. ને જેમાં ઘટના ખૂબ જ દુઃખદ અને વાંધાજનક છે અને જેમાં યુવકને લગ્નની લાલચ આપી આરોપીઓએ ગુનાહિત કાવતરું રચ્યું હતું અને જેમાં રૂપિયા 5.5 લાખ લઈને લગ્ન કરનારી યુવતી તુલસીબેન અરવિંદભાઈ આરોપીઓએ ફોન સ્વિચ ઓફ કરી લઈ અને ઘરનું સરનામું બદલી અને રૂપિયા લઈ ફરાર થઈ ગયા હતા અને આ અંગે આગથળા પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી હતી. અને હવે તો આવનારો સમય જ બતાવશે કે સરકાર તથા પોલીસ પ્રશાસન દ્વારા ન્યાય આપવામાં આવશે કે કેમ. આ તસવીરની સાથે કયુમભાઈ ચૌહાણ.
મારે રહેવું ઘોણા તખાભાઈ વિહાભાઈ.
ક્યાંના રહેવાસી છો?
ઘોણા ગોમ, તખાભાઈ વિહાભાઈ.
બરાબર.
અને પછી મને 25 વર્ષ કે 20 વર્ષ એવું શું તો મારે કોઈ નાના મોટું થતું નહોતું ને ઓણાને વાત કરી નેનાને અને મનુને, કાપરાવાળા મનુ ભાઈ, નેનાભાઈ મેવાભાઈ અને મનુભાઈ આણંદ વાત કરી. પછી ઓણે કીધું કે તારે એક ઠકોણે કન્યા છે અમદાવાદમાં નરોડા. પછી અમે અહીંથી ભાળવા ગયા, ભાળી કરીને નક્કી કર્યું. નક્કી કરીને 5.5 લાખ રૂપિયા નક્કી કર્યું. નક્કી કરીને કે અમારે બોગરા છે, બોગરાનું નક્કી કર્યું, બધું કર્યું, કમ્પ્લીટ કરી અને આ રહ્યું કર્યું, તેડી લાઈ કરી અને અમે આવી અને બે દાડા રાશી અને આ પાછા રમીલા નેનાભાઈ કાપરા મોટા અને મનુભાઈ આને ત્રણે અહીંયા તેડવા ગાડી લઈ આ રમીલાના ભાઈને એક્સિડન્ટ થયો. એક્સિડન્ટ થઈ અને કે તમે તાત્કાલિક મેલો અને પાછા અમે મેલવા આવશે. અમે નહોતા મિલતા થતા નેને અને મનુઈ આ બેયને ધણીએ બેયને માથે રાખ્યું. આ માથે રાશી કરીને પછી મહિનો છો અમે ફોન કર્યો, પણ વાણે કોઈ કે આજ મેલો કાલે મેલો, પછી કે કન્યા પાડે છે ના. પછી 4 મહિનાનું કર્યું. પછી 4 મહિનાનું કરી કરવીને હવે હાલે છે ધમકી. કાપરે નેનાભાઈ મેવાભાઈ ધમકી આલે છે અને મનુભાઈ ધમકી આલે છે કે જે કરવું એ કરી નાખો, કોઈ અમારો ઓમાં કોઈ થશે કરશે અને અમને કોઈ સરકારે કોઈ કરતું નથી હાલમાં. અને આટલો ન્યાય મળવો જોઈએ મને.
તાજાભાઈ, આ ગામમાં શું ઘટના બની છે?
હવે મારા ગામના દલિત પરિવારમાં જે તખાભાઈ વિહાભાઈ ડાભી, ગામ ઘોણા, તાલુકો લાખણીવાળા, એમને છેલ્લા 20થી 25 વર્ષથી એમને બાળકો નહોતા, એના માટે કરીને એમના મામા નેનાજી મેવાજી મોટા કાપરાવાળાને એને સંપર્ક કર્યો કે મારે મામા બાળકો નથી, એના માટે કોઈ કન્યા હોય તો મારે લાવી છે. એટલે નેનાજી મેવાજી મોટા કાપરા અને મનોજભાઈ મોડેઠાવાળાએ તખાભાઈને કીધેલું કે તમારે કન્યા જોઈતી હોય તો તુલસી નામની બેન નરોડા વિસ્તારમાં અમદાવાદમાં છે, તો તમારે જોવું હોય તો અમે સાથે આવીએ. એટલે નેનાભાઈ મેવાજી અને મનોજભાઈ તખાભાઈ અને એમના પરિવારના 5 માણસો નરોડા મુકામે જે વિસ્તારમાં તુલસીબેન અને રમીલાબેન રહેતા હતા ત્યાં ગયેલા અને રમીલાબેને એવું બોલેલા કે અમારી નણદ છે અને એને નવેસરથી મૈત્રી કરાર કરાવવાના છે અને કોઈ હોય તો એને શેર બાજરીનો ઓળો લેવો પડે એવી ગણતરીથી આ લોકોએ નક્કી કર્યું. એ વખતે 5.5 લાખ રૂપિયા અને દાગીનાની વાત થઈ તો તખાભાઈ સંમત થયા અને એકબીજાને પસંદ આવ્યા. એટલે પછી એ લોકો પણ જોવા આવ્યા અને જોવા આવ્યા એ દિવસે આ લોકોને પૈસા આપી દીધા અને દાગીના લઈને આ લોકો તેડવા ગયા. 2 દિવસ આ લોકોને અહીંયા આગળ રાખ્યા અને બીજા જ દિવસે આ લોકો ગાડી લઈને મનોજભાઈ, નેનાજી મેવાજી અને રમીલાબેન આ લોકો ગાડી લઈને એક શિફ્ટ જેવી ગાડી લઈને આવેલા અને કે મારા રમીલાબેને કીધેલું કે મારા ભાઈને એક્સિડન્ટ થયેલો છે એટલે તમે તુલસીને મૂકો. તો આ લોકોએ કીધું અમારા પરિવારમાં લગ્ન છે એટલે હમણાં નહીં મૂકું. તો કે તમે પરિસ્થિતિને સમજો એમ કરી અને નેનાજી મેવાજી અને મનોજભાઈએ વિશ્વાસ આપેલો કે તમે મૂકો, વાંધો નહીં, તુલસીને તેડી લાવવાની જવાબદારી અમારી રહેશે. પછી આ લોકો તેડી ગયા અને 5-10 દિવસ થયા, 15 દિવસ થયા, મહિના સુધી પછી તખાભાઈએ કીધું કે હવે હજુ તુલસીબેન કેમ આવતા નથી? તો એ લોકોએ તુલસીબેનને ફોન કર્યો પણ તુલસીબેને રમીલાબેને ફોન ન ઉપાડ્યો. એટલે નેનાજીને એમના મમાને ફોન કર્યો. નેનાજીએ કીધું કે તુલસી તમારે ત્યાં ઘરવાસ કરવાનો ના પાડે છે, તો મારા પૈસા અને દાગીનાનું શું? તો તમારા પૈસા અને દાગીના માટે અમે ઘોણા મુકામે આવીએ છીએ. એટલે નેનાજી મેવાજી અને મનોજભાઈ ઘોણા આવેલા અને ઘોણા ગામના અમારા જેવા 5 માણસો આગેવાન સરપંચશ્રીની હાજરીમાં આ લોકોએ એક લખાણ કરીને આપેલું કે તમામ પૈસાની જવાબદારી અમારી રહેશે, તમે હવે પૈસાની ચિંતા કરશો નહીં. અવારનવાર ઉઘરાણી કરતા છેલ્લા 4 મહિનામાં ટુકડે ટુકડે એક 35,000, એક 10,000 અને 20,000 આમ કુલ 65,000 રૂપિયા આપેલા. બાકીના પૈસાને દાગીના આ દિવસ સુધી આપ્યા નથી. અને ગઈકાલના રોજ આ લોકોએ ઉઘરાણી કરતા એ લોકોએ ધમકી આપી કે આવા કેસથી અમને કંઈ થવાનું નથી, અમે તમારા પૈસા આપવાના નથી, કન્યાય નથી, પૈસા નથી, તમારે જે કરવું એ કરી નાખો, અમને કંઈ ફરક પડવાનો નથી. એવા તો અગાઉ અમે કેટલાય ફ્રોડ કરી નાખ્યા, અમને કોઈ ફરક પડવાનો નથી, તમારે જે થાય તોડી નાખો, તમને પૈસા આપવાના નથી. એટલે અમે ગઈકાલે આગથળા પોલીસ સ્ટેશનની અંદરમાં એક નામજોગ અરજી આપેલી છે અને આપ આ મીડિયાવાળાની સાથથી અમને મદદ મળે એવી અમે અપેક્ષા રાખી છીએ.
ન્યાય મળવો જોઈએ. તમારી શું માંગ છે તખાભાઈ?
અમારી માં ગારિયા છે ભાઈ, તાતે ભાઈ કીધું એની ન્યા મળવો જોઈએ અમને.
ન્યાય મળવો જોઈએ.
સાહેબ, ખરેખર તો હકીકત વાત છે, તખાભાઈને ન્યાય મળવો જોઈએ અને ઓના તપાસ ભારેમાં ભારે થવી જોઈએ, કારણ કે એમના મમ્મી પણ વિધવા છે, અત્યારે એમનો ઘર ચલાવે છે, ખૂબ ગંભીર પરિસ્થિતિ છે અને સાહેબને નમ્ર વિનંતી કે ખૂબ આગળ પગલાં ઝડપથી લે.
બસ આ કીધું જ, સરકારને ન્યાય આલવો, ન્યાય મળવો તો હોય.
ન્યાય મળવો જોઈએ સાહેબ.
શું નામ છે બેન તમારું?
મારું નામ સુરમબેન તખાજી, ગામ ઘોણા. મારે વિસ્તાર નથી. 20-25 વર્ષથી હું આવું છું. હા, હારે મારે
તખાજીના ઘરમાં તમે 20-25 વર્ષથી આવો છો?
હા, 20-25 વર્ષ આવું છું. મારે હવે સંતાન નથી, એટલા બદલે મેં કનેરીને બૈરું કરાવ્યું હતું. અથી 5.5 લાખ રૂપિયા લીધા અને અમને દગો આલી અને બૈરું પાછો લઈને જતા રહ્યા.
કેટલા દિવસ રહ્યા હતા અહીંયા?
હું 2 દિવસ લીધી.
5.5 લાખ રૂપિયા લઈને જતા રહ્યા?
હા, 5.5 લાખ રૂપિયા પૈસા એટલા લીધા અને દાગીના લીધા, બધું લઈને જે અમને લૂંટ્યો પરે. સાહેબ, શું કરવાનું? અમારે તો મારી હાહુ છે એ મોજી પડી છે, અમને બરબાદ કર્યો પર. તમે આ સરકાર તો કોક સહાયતા કરવા મારી, કોક ભાળો અમને આમાં હમા લમણો વાળો થોડા ઘણો, અમને ગરીબોને છેતર્યો છે.
આ છોકરી ક્યાંની હતી બેન?
છોકરી નરોડા, અમદાવાદ નરોડા. એ ત્યાં નેને નેના એને મનુ એ અમને વાવડ્યું હતું એ.
એ કયા ગામના છે નેનાભાઈ?
નેના કાપરાના છે.
અને બીજું કોણ હતું ભેગું?
મનુ હતા, મનુ મુડેઠાના છે.
ઓકે.